ઈ KYCએ તો લોકોની ઊંઘ પણ હરામ કરી નાખી છે. દાહોદ તાલુકાના પંચાયત ખાતે KYC કરવાના રાત્રિના સમયે દાહોદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારના લોકો કડકડતી ઠંડીમાં ઊંઘતા જોવા મળ્યા. તારીખ 18/11/2024ની રાત્રિના રોજ તાલુકા પંચાયત કચેરી આગળ દાહોદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારના આદિવાસી સમાજના લોકો તાલુકા પંચાયત કચેરી, મામલતદાર કચેરી તેમજ અન્ય આધાર કેન્દ્ર પર પથ્થરો મૂકી તેમજ રાત્રિના સમયે આધાર કેન્દ્રો જેવા કે તાલુકા પંચાયત કચેરીની બહાર ગંદકીમાં અને કડકડતી ઠંડીમાં KYC કરવા માટે કેટલાક ગ્રામીણ વિસ્તારના લોકો ઊંઘતા જોવા મળ્યા હતા. ત્યારે દાહોદ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને આદિવાસી સમાજના સામાજિક કાર્યકર્તા માહિતી મેળવતા તેઓ સ્થળ પર જઈ તપાસ કરતા લોકો 4-5 દિવસથી આધાર કાર્ડ માટે આવતા હોવાનું જણાવ્યું હતું, પરંતુ તેમનો નંબર ન લાગતા તેઓએ રાત્રિના સમયે જ આધાર કેન્દ્ર તાલુકા પંચાયત કચેરી સહિત અન્ય આધાર કેન્દ્રો ઉપર વહેલા નંબર માટે આવી જઈ અને અહીં જ સુવાનું પસંદ કર્યું હતું. હાલ દાહોદ નગરની અંદર ઠંડીએ જોર પકડ્યું છે, ત્યારે વહેલી સવારથી ભૂખ્યા તરસ્યા ગ્રામીણ વિસ્તારમાંથી પોતાના નાના નાના બાળકો લઈને ગ્રામ્ય વિસ્તારમાંથી લોકો KYC કરવા દાહોદ આવતા હોય છે. ત્યારે આ સમસ્યા છેલ્લા અઠવાડિયાથી યથાવત છે, છતાંય જવાબદાર તંત્ર કોઈપણ કામગીરી કરતું નથી. રિપોર્ટર અજય શાસ્ત્રી, Vatsalaym Samachar, દાહોદ.
KYC કરાવી લાવું એટલે સ્કોલરશીપ જમા થાય મારે, બરોબર ને? તો કેટલા વાગ્યાના આવેલા? 9 વાગ્યા. એટલે હમણાંનો.
આધાર કાર્ડ અપડેટ મારા.
ક્યારથી નંબર લગાવીને બેઠા છો?
9 વાગે આવેલા.
હા.
તો અહીંયા ચંપલ મૂક્યા હે લાઈનમાં.
અને તમે કયા ગામથી આવ્યા છો?
વણભોરી.
વણબોરીથી?
હા.
તો આખી રાત તમે અહીંયા ઊંઘવાના છો?
હા, આખી રાત ઊંઘવા.
તો તમારો નંબર ક્યારે આવશે આ?
સવારમાં 7 વાગે આવશે નંબર આપવા, પછી 10 વાગે ખુલશે.
એવું છે?
હા.
તો અત્યારે તમે ક્યાં બાજુ બેઠા છો?
તાલુકામાં, દાહોદ.
તમારું નામ?
પંકજભાઈ.
આધાર કાર્ડને રેશન કાર્ડ જોડે લિંક કરવા માટે અને આધાર કાર્ડને અપડેટ કરવા માટે, યા તો નામમાં ભૂલ હોય કે કોઈ પણ જાતનું અપડેટ કરવા માટે, જ્યારે દાહોદ શહેરની અને આજુબાજુની જનતાને જ્યારે એની જરૂર પડે, અત્યારે સ્કૂલોમાં જે ફરજિયાતપણું એ આપવામાં આવ્યું છે કે આધારને રેશન જોડે લિંક કરો તો જ તમને સ્કોલરશીપ તમને મળશે, એવું ફરજિયાત કરવામાં આવ્યું. અને લાસ્ટ કેટલા મહિનાઓથી જોવામાં આવે છે કે દાહોદ જેવી આટલી મોટી પોપ્યુલેશન હોવા છતાં પણ બે થી ત્રણ આધાર કેન્દ્રો સરકારી ચાલે છે અને જે ભૂતકાળમાં જે આધાર કાર્ડો જે પ્રાઇવેટ ચાલતા હતા એ બંધ કરી દેવામાં આવ્યા છે. અને કયા કારણસર આ સરકારે બંધ કર્યા છે એની કોઈ માહિતી કોઈ પાસે નથી. લાસ્ટ 2-3 મહિનાથી આ આધાર કાર્ડ માટે લોકો લાઈનો લગાડે છે. આજે જ્યારે હું તાલુકા પંચાયત પર આવ્યો છું, મામલતદાર પર પણ આ જ પોઝિશન છે અને તાલુકા પંચાયત પર હું જ્યારે અહીંયા આવ્યો છું ત્યારે સરકારી બાબુઓ એમના ઘરમાં સૂતા છે અને જે ગામડાની પ્રજા છે કે જે ગરીબ પ્રજા છે એ જ હંમેશા લાઈનમાં ઊભી રહે છે. અને એ તમે અહીંયા જોઈ શકો છો કે ચપ્પલ મૂકીને એ લોકો લાઈન આજે હમણાં રાતથી લગાડી છે કાલ માટે. તો આ અહીંયા જે સૂતા છે તમે એનું બી વિઝ્યુઅલ લેજો. અને અત્યારથી જ લાઈન લાગી ગઈ છે. અત્યારે કેટલા વાગ્યા છે? લગભગ 11 વાગ્યા છે. 11 વાગ્યાથી આજે 11 વાગ્યા શું આ લોકો લગભગ 8-9 વાગ્યાથી આવીને અહીંયા છે. અને આવી કડકડતી ઠંડીની અંદર જ્યારે હું પણ પોતે પણ સ્વેટર પહેરીને ઊભો છું ત્યારે આ લોકો આવી કડકડતી ઠંડીની અંદર લાઈન લગાડીને ઊભા છે. નોટબંધીના ટાઈમે પણ ગરીબોએ જ આ સરકારની અંદર ગરીબોએ જ લાઈનમાં ઊભા રહ્યા હતા. અને આજે જ્યારે આધાર કાર્ડ કે કોઈ પણ જાતનું રેશનિંગ હોય કે કંઈ પણ હોય તો આ સરકારની અંદર ગરીબોને લાઈનમાં જ ઊભું રહેવાનું આવે છે અને સરકારી બાબુઓ ઘરે આરામથી સૂતા છે. તો મારી સરકારને ખાસ એ માંગ છે કે આ લોકોની આ પરિસ્થિતિનું નિર્માણ ના થવું જોઈએ અને દાહોદમાં અને બીજા ગામડાઓમાં પણ આધાર કેન્દ્રો વધારેમાં વધારે ખોલી અને આ લોકોની જે મુશ્કેલી પડે છે એનો નિરાકરણ લાવવા હું દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ વતી માંગ કરું છું.
આજે દાહોદની અંદર અમે લોકો અહીંયા જતા હતા તો અમને એક વસ્તુ જોવા મળી કે દાહોદ તાલુકા પંચાયતની કચેરીની આગળ બિલકુલ કચેરીના ગેટની બાજુમાંથી લઈ અને એક લાઈન લાગેલી હતી અને ઘણા બધા લોકો સૂતેલા હતા. ત્યારે અમને આમ એમની જોડે વાતચીત કરતા જાણવા મળ્યું કે સવારમાં અહીંયા કોઈ આવશે અને આ લોકો જે અત્યારે અમારા સમાજના લોકો, અહીં આદિવાસી સમાજના લોકો સૂતેલા છે અને એમને KYC કરવાનું છે, આધાર કાર્ડ અપડેટ કરવાનું છે. અને અત્યારે સિસ્ટમ એવી થઈ ગઈ છે કે તમામ વસ્તુઓના લિંક ના થાય ને તો કોઈ પણ પ્રકારના કામો ના થાય. તો આ કામો કરાવવા માટે અને આધાર કાર્ડ અપડેટ કરવા માટે અને KYC કરવા માટે અહીંયા ઘણા બધા આ છોકરો છે, આ છોકરો 8મા ધોરણમાં ભણે છે અને એની સ્કોલરશીપ એને મળે એના માટે એ આધાર કાર્ડ અપડેટ કરી અને KYC કરવા માટે આવ્યો છે. આ ભાઈ છે તો એમને એમનો રાશન મેળવવા માટે એમને એમના રાશન કાર્ડનું KYC કરવાનું છે. તો અત્યારે KYC કરવા માટે લોકોએ અત્યારથી અત્યારે લગભગ 11, 11:30 વાગ્યા છે અને લોકો આટલા વાગ્યાના આવી અને અહીંયા સુવે છે, લાઈનો લગાડે છે. ત્યારે જઈને સવારે નંબર આવશે કે નહીં આવશે એનું કોઈ પણ નક્કી નથી, કારણ કે સવારે મંગળવાર છે અને મંગળવારે લાઇટ જતું રહેશે અને અધિકારી અને તમામ તંત્રના કર્મચારીઓ અને અધિકારીઓ અત્યારે બિલકુલ પોતાના રૂમની અંદર શાંતિથી સૂતા હશે અને આવી કડકડતી ઠંડીમાં અમારા સમાજના લોકો અહીંયા સૂવે છે. આ તંત્ર માટે, આ દાહોદ જિલ્લાના તંત્ર માટે બિલકુલ શરમજનક વાત છે. મામલતદાર કચેરીમાં પણ લાઈનો લાગી છે, ત્યાં પણ અત્યારે માણસો સૂતેલા છે.
અને અહીંયા ઝાલોદ આ દાહોદ તાલુકા પંચાયત કચેરીમાં પણ લાઈનો લાગી છે. આ પણ એક શરમજનક વાત છે આખા જિલ્લાના તંત્ર માટે. માટે હું દાહોદ જિલ્લાના કલેક્ટર શ્રીને અપીલ કરવા માંગુ છું કે સાહેબ શ્રી, અમારા લોકોની વેદનાને સમજી, અમારા લોકોની લાગણી અને અમારા લોકોની માંગણીને સમજી એમના માટે એક સારી વ્યવસ્થા કરવામાં આવે, જેથી કરીને એમને KYC કરવામાં કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓનો સામનો ના કરવો પડે. આવી ઠંડીમાં, આવી કડકડતી ઠંડીમાં આ આઠમા ધોરણમાં ભણતા બાળકને અહીંયા બહાર સૂવું ના પડે. આ કાકા છે એમને એમના પરિવારને છોડીને અહીંયા સૂવું ના પડે, એ માટેની એક વ્યવસ્થા, યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે એવી અમારી માંગણી છે.